રાજકોટમાં મહાત્મા ગાંધી મ્યુઝિયમ ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈના મુખ્યમંત્રી તરીકેના તેર વર્ષ અને વડાપ્રધાન તરીકેના અગિયાર વર્ષ, ચોવીસ વર્ષના શાસનકાળ અને એમના જીવન યાત્રાને દર્શાવતા અનેક પ્રસંગો આજે આ રંગોળી દ્વારા રજૂ કર્યો. ઓપરેશન સિંદૂર કે જે વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે પાકિસ્તાનની નાપાક હરકતો સામે કડક પગલાં લઈ ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનને જે રીતે પરાસ્ત કર્યું છે વિશ્વના રંગમંચ ઉપર, એ કાબિલેદાદ છે. મહાત્મા ગાંધી, સરદાર પટેલ એમના અધૂરા સંકલ્પો, એમના અધૂરા કાર્યોને જ્યારે નરેન્દ્રભાઈ પૂર્ણ કરી રહ્યા છે ત્યારે આ રંગોળીઓ દ્વારા આપને બેટી બચાવો બેટી પઢાઓ, ઓપરેશન સિંદૂર, ત્રણસો સિત્તેરમી કલમ કાશ્મીરમાંથી દૂર કરવી, નર્મદા બંધની પૂર્ણતા સૌની યોજના, ગુજરાતમાં પેલી એમ્સ રાજકોટ સૌરાષ્ટ્રને આપી ઇન્ટરનેશનલ એરપોર્ટ આપવું, ઘોઘા દહેજ વચ્ચે રોરો ફેરીની વાત હોય, ઓખા બેટ દ્વારકા વચ્ચે એક હજાર કરોડના ખર્ચે સિગ્નેચર બ્રિજની વાત હોય, જામનગર અમૃતસર વચ્ચે છ માર્ગી નેશનલ હાઈવે હોય કે જેના દ્વારા રાષ્ટ્રીય સુરક્ષા વધુ મજબૂત થતી હોય, એકસો ચાલીસ કરોડની અલગ અલગ ભાષા, અલગ અલગ ધર્મો ધરાવતા પ્રજાજનોને જે રીતે એમણે એક સાથે ગૂંથી રાખ્યા છે એ કાબિલેદાદ દેશની એકતા, અખંડિતતા અને જેના રૂવે રૂવે રાષ્ટ્રવાદ છે, જેના રૂવે રૂવે દેશભક્તિ છે, જેની એક એક પળ એક એક સેકન્ડ દેશને સમર્પિત છે, આવા નરેન્દ્રભાઈનો આજે પંચોતેરમો જન્મદિવસની ઉજવણી એ પણ રંગો દ્વારા રાજકોટના કલાકારોએ જે પ્રયાસ કર્યો છે કાબિલેદાદ છે, ભગીરથ છે, પ્રશંસાને પાત્ર છે. નરેન્દ્રભાઈ પ્રજા માટે તો એમ કહે છે કે આવનારા આધુનિક ભારતના નિર્માતા કહી શકીએ, આર્કિટેક્ટ, વિકસિત ભારતના આર્કિટેક્ટ કહી શકીએ, પરંતુ આ નૂતન ભારતના નિર્માતા એવા નરેન્દ્રભાઈને આજે પંચોતેરમાં વર્ષે અમે સૌ કોઈ ભારતીય જનતા પક્ષના આગેવાનો, કાર્યકર્તા તો એમને શુભેચ્છાઓ પાઠવીએ છીએ, પરંતુ ચિત્રકારોએ, કલાકારોએ રંગોળી આર્ટ દ્વારા એમને જે શુભેચ્છા પાઠવી છે એ હું માનું છું બિરદાવવાને લાયક છે. નરેન્દ્રભાઈને પંચોતેર વર્ષની અંતર્મનથી શુભેચ્છાઓ, અભિનંદન. રાજકોટ, રાજકોટના પ્રજાજનો, સૌરાષ્ટ્રવાસીઓ તરફથી એમને ઉમળકા સાથે, આવકાર સાથે શુભેચ્છાઓ.
Jitubhai Gotecha, managing trustee, Mission Smart City Trust, Rajkot.
આજે જે રંગોળી સ્પર્ધા અહીંયા રંગોળી યોજવામાં આવી છે, શું આનું કારણ શું છે?
જી, એનું કારણ છે કે આજરોજ આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો બર્થડે છે, તો એક બર્થડે એક સેલિબ્રેટ કરવામાં કે આપણે એમની સાથે જોડાયેલા છીએ, એમના પ્રોજેક્ટ સાથે જોડાયેલા છીએ, તેને અનુલક્ષીને મ્યુનિસિપલ કોર્પોરેશન અને ચિત્રનગરી દ્વારા આ આયોજન કરવામાં આવેલ છે.
શું આ રંગોળીની ખાસિયત શું છે અને થીમ શું છે?
અચ્છા, હા, આ રંગોળી છે તો પંચોતેર રંગોળી બનાવવામાં આવેલ છે, જે થીમ આધારિત છે. થીમ એટલે કે આપણે જે અગિયાર વર્ષમાં જે મોદી સાહેબે જેટલા જેટલા પ્રોજેક્ટ રજૂ કર્યા, દેશને એમણે આપેલા છે, તે પ્રોજેક્ટની વાત કરીએ તો તાજેતરનું ઓપરેશન સિંદૂર છે, બેટી બચાવો બેટી પઢાઓ, સ્વચ્છતા હી સેવા, એ થીમ આધારિત આ બધી રંગોળી બનાવવામાં આવેલ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જો લો, વંદે ભારત ટ્રેન જો, બીજા અલગ અલગ ઘણા પ્રોજેક્ટ એમના દ્વારા રજૂ કરવામાં આવેલ છે, જેના માટે આપણે સૌને ગૌરવ છે.
રંગોળી ગઈકાલે બપોરે ચાર વાગ્યાથી બનાવવામાં આવેલ છે, જે રાતના બાર વાગે પૂરી થઈ. નેવું કલાકારો દ્વારા આ પંચોતેર રંગોળી બનાવવામાં આવેલ છે.